મારે નથી લખવું, that doesn't mean કે હું મતલબ હું આનો વિરોધી છું અથવા તો હું આને ટેકો આપું છું આ ઘટનાને. તમને જેટલો કદાચ આ કાશ્મીર ઘટનાથી ગુસ્સો કે મતલબ અણગમો નહીં હોય ને, એનાથી દસ ગણો ગુસ્સો ને અણગમો મને છે. પણ શું મારા લખવાથી એ સાબિત થઈ જશે કે હું દેશપ્રેમી છું? શું મારા નહીં લખવાથી એ સાબિત થશે કે હું દેશદ્રોહી છું? ના, એટલે આમાં કેવું છે કે આ આ તમે મને પોક કરી રહ્યા છો કે હું મારા મોબાઈલમાંથી ઇન્વિટેશન્સ કાઢીને તમને બતાવું કે જો કાલનું પણ ઇન્વિટેશન છે. પણ એટલે એમાં એવું છે કે હું ખભો નથી શોધતો ને ભાઈ, કે પેલી ગ્રુપિઝમ અથવા તો એક્ટિવિઝમ વાળી વાત છે, હું જે કરું છું એની જવાબદારી હું જ લઉં છું એમ કે આ આ હું જ બોલું છું એમ.
હમ હમ
આજથી દસ વર્ષ પછી પણ મને પૂછશો તો હું એમ જ કહીશ કે ભાઈ આ મેં જ લખ્યું હતું અને મારા જ વિચારો હતા.
તમે પણ સોશિયલ મીડિયામાં આટલા બધા એક્ટિવ છો, તો પછી એ તો આરોપ તમારા પર પણ લાગે ને કે ભાઈ તમે સોશિયલ મીડિયામાં જ એક્ટિવિઝમ કે ઇન્ફ્લુએન્સિંગ કરો છો.
જી,
આપણી સાથે ભૂષણભાઈ છે. ભૂષણભાઈ મારા આમ તો ફેસબુકના મિત્ર છે અને પોતાની ઓળખ કેવી રીતે આપે છે આપણે એમને જ પૂછીશું. સોશિયલ મીડિયા પર અલગ અલગ મુદ્દે લખતા હોય છે, ઘણી બધી વાર કટાક્ષ પણ અલગ અલગ મુદ્દે કરતા હોય છે. કેમ છો ભૂષણભાઈ?
બસ મજા મજા મજા. સાગરભાઈ, તમે કેમ છો?
બસ બસ એકદમ આનંદ, જલસા કરી રહ્યા છે અને તમારી જોડે બેઠક કરીએ છીએ હવે.
હા, સૌ પ્રથમ તો તમને Svaman માટે શુભેચ્છાઓ.
Thank you, thank you,
સ્વમાનની આખી ટીમને મારા તરફથી દિલથી અભિનંદન.
thank you, thank you. તમે તમારી ઓળખ કેવી રીતે આપો છો?
મારી ઓળખમાં જ્યારથી મેં સોશિયલ મીડિયા વાપરવાનું ચાલુ કર્યું છે ને ત્યારથી એક જ લાઇનમાં હું ઓળખ આપું છું, ભૂષણ મહેતા, મળવા જેવો માણસ.
ઓકે,
એટલે આમાં બધું જ આવી ગયું એમ.
ઇન્ફ્લુએન્સર નથી તમે?
ના ના, એ એ બધા ટેગની જરૂર નથી. વર્ષો પહેલાં, એટલે આમ તો કોરોના સુધી શહેરની અથવા તો ગુજરાતની કહી શકાય એક જાણીતી ન્યૂઝ ચેનલમાં મેં ઘણી બધી ડિબેટમાં ભાગ લીધો છે.
ઓકે.
તો એમાં દરેક ડિબેટમાં નીચે ટેગલાઇન બદલાઈ જાય એમ.
હમ હમ
એ લોકોને લાગે કે આ વખતે ભૂષણભાઈને આ હોદ્દો આપવો છે, તો એ મને એ હોદ્દો આપે.
હમ હમ
કોઈક વખત ઇન્ફ્લુએન્સર પણ બનાવતા હતા, કોઈક વખત મને સોશિયલ મીડિયા હ્યુમરિસ્ટ કરીને એક ટેગ મળેલું હતું,
હમ હ્યુમરિસ્ટ ના બધું મળે ત્યાં સુધી વાંધો નહીં, પણ ચેનલ પછી ઈસરોમાં પેલું રોકેટ છોડવાનું હોય ને ત્યાં તમને પછી વિશેષજ્ઞ ના બનાવી દે, એ મહત્વનું છે ખાલી.
ત્યાં પણ બોલાવે. યસ યસ યસ. એટલે ધીરે ધીરે ખબર પડી કે ભાઈ આ દર વખતે નવો હોદ્દો આવે છે, તો એ એના ઉપર પણ ઘણી બધી રમૂજ સોશિયલ મીડિયામાં ક્રિએટ થતી હતી. સો ફક્ત ભૂષણ મહેતા મળવા જેવો માણસ એમ.
હમ હવે સોશિયલ મીડિયાને લઈને હાલ ખાસ કરીને social media activism, social media influencers, આ બધા મુદ્દા પર વાત કરવી છે તો એને તમે કેવી રીતે જોવો છો?
yes. હા, ઘણા વર્ષો સુધી સોશિયલ મીડિયા બહુ સ્વચ્છ અને સુંદર જગ્યા હતી એમ.
હમ
હજી પણ નથી એવો કોઈ દાવો છે જ નહીં.
હમ
સોશિયલ મીડિયા ખરેખર બહુ સ્વચ્છ અને સુંદર જગ્યા છે જ. પણ એ સમયથી હું સોશિયલ મીડિયા ઉપર છું, એટલે ઇન્ફ્લુએન્સિંગ શું હોય અથવા તો કોણ કોઈને ઇન્ફ્લુઅન્સ કરી શકાય ત્યારે એવી કોઈ વાત તો મગજમાં હતી જ નહીં.
હમ
પણ ધીરે ધીરે ઘણા બધા યુઝર્સ એની અંદર આવતા ગયા અને દરેક જણ પોતપોતાની રીતે એક એજન્ડા લઈને અહીંયા બેઠું હોય છે અને દરેકનો પોતાનો એક ટાર્ગેટ હોય છે. એ ટાર્ગેટ ઉપર કામ કરે માણસ એટલે ઓબ્વિયસ છે કે એક એક તો છે કે અલ્ગોરિધમ છે, કમબખ્ત અલ્ગોરિધમ કહું છું એને.
હમ હમ
એટલે તમે જ્યારે સોશિયલ મીડિયા ઉપર કોઈ ફિક્સ એજન્ડા સાથે પગ મૂકો છો અને તમારી એક્ટિવિટી શરૂ કરો છો, એટલે આ કમબખ્ત અલ્ગોરિધમ તમને તમારા વિચારધારા ધરાવતા લોકો જોડે ઓટોમેટિકલી એ જોડી આપે છે અને પછી તમને એવું થાય છે કે આ જ વિશ્વ છે.
હમ
પણ આપણે માનીએ કે આ આવું જ હોય અને આ આવું ના હોય, આ બે એક્સ્ટ્રીમ્સ છે, આની બાજુ અને આની બાજુ એક બહુ જ મોટી દુનિયા છે.
હમ હમ
તો ઘણા લોકોને લાગે છે કે હું લોકોને ઇન્ફ્લુઅન્સ કરી શકું છું, ઘણા લોકોને લાગે છે કે હું એક્ટિવિઝમ સક્સેસફુલી કરી શકું છું.
હમ
પણ મારું તો બહુ સીધું સાદું ગણિત છે ભાઈ, કે આમ જોવા જાઓ તો લગભગ લગભગ સાત કરોડ ગુજરાતની જનતા, સાત સાડા સાત કરોડ તમારા હિસાબથી, કોઈ પણ સોશિયલ પ્લેટફોર્મ તમને મેક્સિમમ ટુ મેક્સિમમ પાંચ હજારથી દસ હજાર મિત્રોને સાંકળી શકે એવું એક પ્લેટફોર્મ આપે છે.
સાંકળી શકે,
હવે તો જો કે ફેસબુકમાં એ લોકોએ પેજ કન્વર્ટ કરી નાખ્યું છે, પણ પહેલાં એક લિમિટ આપતા હતા, પાંચ હજાર મિત્રો સુધી તમે એડ કરી શકો. હવે પેજ કન્વર્ટ થઈ જાય તો ભાઈ દસ હજાર, પંદર હજાર, પચીસ હજાર તમારા ફોલોઅર્સ જેને તમે કહો છો, આ ફોલોઅર્સ શબ્દ છે ને બહુ રૂપકડો છે, તો વીસ પચીસ હજાર લોકોને ના સંપર્કમાં તમે આવી શકતા હો.
હમ
અને જ્યારે તમે તમારો કોઈ વિચાર અથવા તો કોઈ પોસ્ટ જેને આપણે કહીએ છીએ મૂકો, એટલે રોકડી બસો પાંચસો લાઈક આવે એની ઉપર, સો બસો કમેન્ટ આવે, અને જે પેલું કમબખ્ત અલ્ગોરિધમ છે એમાં તમે એવું એક વિશ્વ રચેલું હોય કે તમારા ગમતા લોકો જ ત્યાં હોય, બાકીના બધાને તમે રૂખસત કરેલા હોય. હવે એ આખી ઘટનામાં તમે જો એવું માનો, એટલે કોઈ પણ માણસ, હું માનું કે તમે પણ એવું માનો કે હું ફેમસ થઈ ગયો છું અથવા તો now I am an influencer, તો પછી ભગવાન બચાવે, એનાથી વધારે તો હું કહી શકતો નથી, કંઈ કહી શકું એમ નથી એમ.
એટલે એવું કહેવાય કે એવું કહેવાય કે જેમાં વિપક્ષ એ સરકારે નક્કી કર્યા છે સોશિયલ મીડિયામાં, એટલે કારણ કે પેલા કમેન્ટ કરનારા તો મિત્રો જ છે, એમાં બે ચાર લોકો જે કહેશે એ એ મિત્રતાના ભાવથી જ કહેશે.
હા, બી મિત્રો જ છે. એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી વાહ. અને હવે તો કેવું છે કે સોશિયલ મીડિયા પર કોઈ પણ પ્લેટફોર્મ પર, ઇવન ફેસબુકમાં, I am an old school guy, એટલે હું ફેસબુક વધારે પ્રિફર કરું છું. ઇન્સ્ટા ઉપર હજી એટલું માર્કેટ બન્યું નથી મારું.
હમ
તો હવે ફેસબુક તમને બધી કમેન્ટ્સ પણ રેડીમેડ આપી દે છે, તમારે લખવાની પણ જરૂર નથી.
હમ
એટલે એક વ્યવહાર સાચવવા માટે કોઈ વાવ વાળું સ્ટીકર આપી દે અથવા તો વેરી ગુડ વાળું જે રેડીમેડ ટેમ્પલેટ છે એ પણ આપી દે, તો પણ તમને એન્ડ ઓફ the day તો એવું થાય છે કે વાહ, જોયું બસો બસો ત્રણસો લોકોની કમેન્ટ આવી ગઈ.
હમ
પણ હવે એમાં કેટલું રહેવું અને એમાંથી કેટલા બહાર નીકળવું એ તમારા ઉપર છે.
હવે સોશિયલ મીડિયામાં કોઈ પણ મુદ્દો હોય એને લઈને લોકો ત્રાટકી પડે કે એક્ટિવિઝમ કરી દે કે મેં આ મુદ્દા પર મેં લખ્યું છે, પહેલાં કોઈ કહે તો મેં તો આના વિશે લખ્યું હતું, અને એના ઉપર જ સોશિયલ મીડિયા ઉપર જ એક રિવોલ્યુશન આવી જતું હોય જાણે, અને એક્ટિવિઝમ થઈ જતું હોય, એક એવો અત્યારે માહોલ ઊભો થઈ ગયો છે.
હમ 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 હા, મેં તો મેં તો હમ યસ યસ
ધરાતલ પર કોઈને ઉતરવું નથી. એને લઈને તમે શું માનો છો? તમે પણ સોશિયલ મીડિયા આટલું બધું યુઝ કરો છો તો?
સૌ પ્રથમ તમારો અંગત એક વિચાર કહી દઉં કે જે બાબતે જે એક્ટિવિઝમ અથવા તો સોશિયલ મીડિયાના ડખ્ખા એના ઉપર આપણે વાત કરીએ તો અંગત રીતે હું હું બની શકે હું કદાચ સંપૂર્ણપણે ખોટો પણ હોઉં, પણ હું મારી એક પોલિસી છે કે સોશિયલ મીડિયા ઉપર ક્યારેય ધર્મ અને પોલિટિક્સ વિશે ચર્ચા ના કરવી, કારણ કે આ બંને બહુ અંગત વિષયો છે. મારો ધર્મ બહુ જ અંગત છે અને મારું પોલિટિકલ ઓરિએન્ટેશન એ પણ બહુ અંગત છે. પોલિટિકલ ઓરિએન્ટેશન હું મારા બૂથની અંદર, વોટિંગ બૂથની અંદર નક્કી કરીશ મારે શું કરવું છે, મારે કોઈને કહેવાની જરૂર નથી. અને મારો ધર્મ એ હું શું કરું છું મારે કોઈને કહેવાની, હું કોને માનું છું તો હું કોને ફોલો કરું છું એ પણ મારે કોઈને કહેવાની જરૂર નથી. આ બેથી પરે તમે કંઈ પણ કરો ને સોશિયલ મીડિયા ઉપર તો સાહેબ જલસા જ જલસા છે. હવે તમે જે વાત કીધી એના ઉપર આવું કે ધરાતલ ઉપર ઉતરી અને કોઈ કામ કરવું નથી, પણ મેં તો આ લખ્યું હતું, મારા અગાઉના આ લેખ વાંચી જોજો, અથવા તો મેં આજથી બે વર્ષ પહેલાં આ લખ્યું હતું એની એક સ્ક્રીનશોટ મૂકીને આ કર્યું હતું, તો એ બધી વાતો તો કેવી છે કે ભાઈ આ સામાન્ય વિચારો છે. કોઈ પણ માણસ કંઈ પણ મતલબ એ પોતાની વાત રજૂ કરે અને હા તમારી પાસે નોલેજ છે, તમે વાંચેલું છે, અથવા તો તમે સામાન્ય જનતા કરતાં થોડા વધારે પઢાકુ કિસમના માણસ છો, કારણ કે તમારું એ કામ છે, અમારું એ કામ નથી ભાઈ. સરકારનું કામ સરકાર ચલાવવાનું છે, સુવ્યવસ્થા જાળવવાનું છે, એ અમારું કામ નથી. એવી રીતે તો તમે કીધેલું કદાચ સાચું પણ પડે તો પણ એમાં કંઈ બહુ ધાડ મારી લીધી એવી કોઈ વાત હોતી નથી યાર, અને એને વધારી ચડાવીને કહેવાની પણ કોઈ જરૂર નથી હોતી, કારણ કે હા મેં તો પહેલાં કીધું જ તું જેમ કે ભાઈ આ ફલાણી ફિલ્મને ઓસ્કાર મળી ગયો તો બે વર્ષ પહેલાં લખ્યું હોય કે ભાઈ આ આ વસ્તુ છે, હા સ્વીકાર્ય છે, વાંચવું જોઈએ, ઉતારવું જોઈએ, મનમાં ગમાડવી પણ જોઈએ જે તે વ્યક્તિને, પણ એ એ વિચારમાં રાખવું કે મેં તો પહેલાં કીધું હતું અથવા તો મેં તો આમ કર્યું હતું અથવા તો મારા જૂના લેખ વાંચી લો, એવું બધું કરવાની કોઈ જરૂર નથી હોતી.
હમ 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 ચલો, મેં તો કીધું તું ને એવું. હા.
મારા જેવો વાચક એને વાંચીને આગળ વધે છે, એનાથી વધારે વિશેષ મારા ઉપર કંઈ અસર નથી થતી. તો એવું માનું છું કે જે મારા ઉપર અસર નથી થતી એમ બીજા કોઈ પણ અસર, કોઈ બુદ્ધિશાળી વ્યક્તિ ઉપર અસર ના થાય.
એક સોશિયલ મીડિયામાં એક ગુજરાતની આપણે ખાસ વાત કરીએ, જૂથ કેવી રીતે કામ કરતા હોય?
ગ્રુપિઝમની વાત કરો છો તમે?
હા.
હા, એટલે અગેન હું તો અહીંયા વાત એ જ કરીશ કે આપણે ગુજરાતની વાત કરીએ છીએ, પણ સાગરભાઈ વાત કેવી છે ખબર છે, તમારે જે જોવું છે ને એ જ સોશિયલ મીડિયા તમને બતાવે છે.
હમ
એટલે આપણે એવું સમજીએ કે જૂથ કે ગ્રુપિઝમ, પણ તમે જેને જૂથનો મુખિયા અથવા તો હું જેને એમ સમજુ છું કે આ વાત તો અત્યારે મતલબ ગુજરાતની અંદર અથવા તો ગુજરાતી સોશિયલ મીડિયામાં ભડકે બળી રહી છે, પણ બની શકે તમે નીચે ચાર રસ્તા ઉપર જઈને પચાસ લોકોને પૂછશો ને કે તમને આ બે વ્યક્તિ વિશેના ઝઘડાની અથવા આ સ્ક્રીનશોટ વાયરલ થયા છે એની કંઈ જાણ છે ખરી?
નીચે ક્યાં ઉતરવાનું? આ ફ્લોર ઉપર જ ના ખબર હોય.
આ ફ્લોર ઉપર આ ફ્લોર ઉપર પણ કોઈને ખબર નહીં હોય, બરાબર?
હા.
આપણે જેને બહુ મહત્વનો મુદ્દો સમજીએ છીએ, એવું સમજીએ કે આ તો જીવન મરણનો પ્રશ્ન છે, હવે આના વગર તો આગળ વધી જ કેવી રીતે શકાય?
અને એના માટે કોમેન્ટ કરવી પડે.
એના માટે કમેન્ટ પણ કરવી પડે, યસ. તો એ તમારા ફ્લોર ઉપર અથવા તો હું જ્યાં જે કંપનીમાં કામ કરું છું એ ફ્લોર ઉપર પચીસ જણા બેસે છે, એમાં મારા સિવાય કોઈને ખબર નથી હોતી.
હમ
હું મારા સોશિયલ મીડિયા અથવા સર્કલમાં કોઈ ગુજરાતી મૂવીનું અથવા તો કોઈ પણ વિષય વસ્તુને લઈને એક બહુ મોટો હાઇપ ક્રિએટ થયો હોય, મારા પાડોશીને ખબર નથી હોતી કે આવી કોઈ મૂવી આવી છે કે નથી આવી.
હમ
અને બીજી બાજુ એવું હોય છે કે ભાઈ, આ મૂવી નથી જોઈ તો તમે ગુજરાતી નથી.
હમ
તો એ હવે તમારે એક એક સજ્જ સોશિયલ મીડિયા યુઝર તરીકે નક્કી કરવાનું છે કે તમે કઈ દિશામાં જવા માંગો છો.
એટલે ભારતીયતા તો સાબિત કરવાની, હવે ગુજરાતી છો કે નહીં એ ફિલ્મ જોઈને સાબિત કરવાનું.
હા, ફિલ્મ જોઈને સાબિત કરવાનું કે મેં આ ફિલ્મ જોઈ છે એટલે હું ગુજરાતી છું. તમે જો આ ફિલ્મ નથી જોઈ તો તમે ગુજરાતી નથી એમ.
હમ હમ
એટલે આપણને એક સોશિયલ પ્રેશર ક્રિએટ કરવામાં આવે છે.
હમ
અથવા તો ફોમો, બહુ સુંદર શબ્દ છે, ફિયર ઓફ મિસિંગ આઉટ.
હમ
આ ફોમોથી કેવી રીતે બચવું એ ઇન્ડિવિજ્યુઅલે નક્કી કરવાનું હોય છે કે એક ફોમો ક્રિએટ થઈ ગયો છે તો મારે આમાંથી કેવી રીતે બહાર નીકળવો, તો મારે આમાં ઘૂસવું જ નથી. તો એઝ એન ઇન્ડિવિજ્યુઅલ તમારી બુદ્ધિમત્તા અથવા તો તમારી સજ્જતા બહુ જ કામ લાગે છે આમાં.
હમ ફિલ્મ વિશે તમે વાત કરી, ફિલ્મના પ્રીમિયર વિશે થોડું કહો. સામાન્ય પબ્લિકને તો ખબર જ નથી, અમારો દર્શક છે જે મોટો મોટા ભાગના લોકોને નહીં ખબર પ્રીમિયર શું હોય છે અને એમાં શું થતું હોય.
હા, પ્રીમિયર શું હોય છે એમ, એટલે આમ તો સીધી સાદી ભાષામાં કહીએ તો હું બહુ નાનો હતો ત્યારે હિન્દી મૂવીઝના પ્રીમિયરને એના વિડીયો કેસેટ્સની એક લહેરે કરીને એક વિડીયો કેસેટની આખી સિરીઝ આવતી હતી, if you remember.
હમ
એની અંદર અમે વિડીયો કેસેટ ભાડે મળે, ફિલ્મના પ્રીમિયર વખતે લેવાયેલા શૂટ જે હોય એની ક્લિપ્સ હોય કલાકારોની, એની એક આખી સિરીઝ આવતી હતી લહેરે કરીને, એની વિડીયો કેસેટ ભાડે મળે અને અમે એ પણ જોતા અને અમને એમ થતું કે આ એક આખી અલગ દુનિયા છે સિતારાઓની.
હમ હમ
સમય જતાં આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી પણ અત્યારે એટલી સમૃદ્ધ થઈ ચૂકી છે એવું લાગે છે કે આ પ્રીમિયર્સ દર શુક્ર અરે દર ગુરુવારે રાત્રે હવે આપણા અમદાવાદમાં થતા હોય છે, મુંબઈમાં પણ થતા હોય છે. અને એની અંદર લોકો એ પ્રીમિયર પ્રીમિયર શું કરવા હોવા જોઈએ એટલું એનું જ્ઞાન છે મને કે ફિલ્મ ઇન્ડસ્ટ્રીને લાગતા વળગતા લોકોને ઇન્વાઇટ કરવામાં આવે, એ લોકો પોતાનો મત એ ફિલ્મ જોઈને આપે, જેથી કરીને સામાન્ય જનતા નક્કી કરી શકે કે મારે શુક્રવારે આ ફિલ્મ જઈને જોવી કે નહીં.
ઓકે.
બહુ સિમ્પલ વાત છે આ, કારણ કે જે તે ઇન્ડસ્ટ્રીના કામ કરતા માણસો એમનો અભિપ્રાય આપે તો આપણે એવું સમજી શકીએ કે આ સાચો અભિપ્રાય છે, એના માટે પ્રીમિયર યોજવામાં આવે છે, મને એટલી ખબર પડે છે.
હમ હમ
પણ હવે જે અત્યારે એક ટ્રેન્ડ ચાલુ થયો છે ઘણા વર્ષોથી આમ તો, કે ગુજરાતી ફિલ્મના પ્રીમિયરમાં social media influencers, so called social media social media influencers જતા હોય છે. અને પાછું અગેન પેલું કમબખ્ત અલ્ગોરિધમ, એ પાંચસો સાતસો જણા જ અંદર અંદર જે જે પણ કંઈ ફિલ્મ માટે વાહવાહ કરતા હોય એ જ એ લોકો વાંચે અને એ જ એ લોકો સમજે કે ભાઈ આ આપણી ફિલ્મ તો ઘણા બધા લોકોએ વખાણી છે, હવે તો મતલબ જબરજસ્ત છે.
હમ
પણ હાર્ડકોર રિયાલિટી એ છે કે એકચ્યુઅલ એ લોકો શું કમાય છે અથવા તો મતલબ આપણે એમાં ના જવું જોઈએ, આપણો વિષય પણ નથી, પણ એને હિટ અથવા તો સુપરહિટ કક્ષામાં મૂકી શકાય કે નહીં એ તો એ લોકોને જ ખબર છે, કોઈ પણ ફિલ્મને.
હમ નહીં, પાંચસો સાતસો લોકો તો એમાંથી મોટા ભાગના એ તો ટિકિટ જ નહીં ખરીદી, તો એમને તો હિસ્સો પણ નથી ફિલ્મમાં, કારણ કે હા
<laughs> ના ના, એમને એમની મહેનત છે ભાઈ, એમને પ્રીમિયરમાં ઇન્વાઇટ કરવામાં આવે છે, એટલે એ કોઈ પણ પ્રકારની પણ એમની મહેનત તો છે જ કે એમને પ્રીમિયરમાં ઇન્વાઇટ કરવામાં આવે છે.
હમ હમ
હું એવું માનું છું કે ઇન્વાઇટ કરવામાં આવે છે, પણ એ લોકો ત્યાં હોય છે તો ખરા દર ગુરુવારે એમ.
હમ હવે તમને બધી ફિલ્મો વાળા નહીં બોલાવતો એટલે તો નહીં બોલતા ને તમે?
<laughs> ના, એટલે આમાં કેવું છે કે આ આ તમે મને પોક કરી રહ્યા છો કે હું મારા મોબાઈલમાંથી ઇન્વિટેશન્સ કાઢીને તમને બતાવું કે જો કાલનું પણ ઇન્વિટેશન છે પણ હું ગયો નથી, જો ગયા ગુરુવારનું પણ ઇન્વિટેશન છે પણ હું ગયો નથી, પણ આપણે એ દિશામાં નથી જવું એમ.
હમ
પણ પોસ્ટ કોરોના એટલે આ પ્રવૃત્તિ મેં પણ ખૂબ કરી છે.
હમ
હું દરેકે દરેક જે સાંભળે છે બધાને કહું, મને પણ બહુ મજા આવતી હતી. કોરોના પહેલાં મેં મારા ઘણા કલાકો બરબાદ કર્યા છે આ પ્રવૃત્તિમાં.
હમ
આમ જોવા જાવ તો આ એક બહુ ખતરનાક પ્રવૃત્તિ છે. એટલે એ ગુરુવારે રાત્રે પ્રીમિયરમાં જઈ અને ફિલ્મ જોવાની અને એક પેલું આખું ચાલે છે, તમને ખબર હોય તો, પોપકોર્ન સમોસાવાળી આખી વાત.
ના ના.
હા, એટલે એ પોપકોર્ન અને સમોસા ખાવાના અને બીજા દિવસે પછી જે તે કલાકારો જોડે લીધેલા ફોટા સોશિયલ મીડિયા ઉપર મૂકવાના.
હમ
આ પ્રવૃત્તિ મેં બહુ કરી છે, પણ સમય જતાં મને ખબર પડી કે મારી ભૂલ હતી એમ, આવું ના કરવું જોઈએ એમ. આ
અચ્છા, ભૂલ સ્વીકારવાની એ હોય.
હા, ભૂલ સ્વીકારવી જ પડે, ભૂલ સ્વીકારવી પડે, કારણ કે એનો મને દેખીતી રીતે કોઈ ફાયદો જ નહોતો થતો એમ.
હમ
ટેન્જિબલ ઓર નોન ટેન્જિબલ કોઈ બેનિફિટ નહીં. એ દર દર ગુરુવારે એ જ હસતા ચહેરાઓ, એ જ વ્યક્તિઓ, એમની જોડે જ ફોટોગ્રાફ લેવાના અને પછી મારે મારા સર્કલમાં બતાવવાનું કે હું જોયું આટલા બધા લોકો મને ઓળખે છે અથવા તો હું આ બધાને ઓળખું છું.
હમ
તો સમય જતાં મને ખબર પડી કે આનો મને દેખીતી રીતે કોઈ ફાયદો નથી, તો મેં ધીરે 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 જવાનું ઓછું કરી દીધું. પણ એવું બિલકુલ નથી કે મને બોલાવતા નથી. <laughs> હા
બરાબર છે. તમે પણ સોશિયલ મીડિયામાં આટલા બધા એક્ટિવ છો, તો પછી એ તો આરોપ તમારા પર પણ લાગે ને કે ભાઈ તમે સોશિયલ મીડિયામાં જ એક્ટિવિઝમ કે ઇન્ફ્લુએન્સિંગ કરો છો.
જી. હા, એટલે એમાં એવું છે કે હું ખભો નથી શોધતો ને ભાઈ, કે પેલી ગ્રુપિઝમ અથવા તો એક્ટિવિઝમ વાળી વાત છે.
હમ
હું જે કરું છું એની જવાબદારી હું જ લઉં છું એમ, કે આ આ હું જ બોલું છું એમ.
હમ હમ
આજથી દસ વર્ષ પછી પણ મને પૂછશો તો હું એમ જ કહીશ કે ભાઈ આ મેં જ લખ્યું હતું અને મારા જ વિચારો હતા, બીજા કોઈએ મને કીધું છે ને મેં કર્યું છે એવી તો વાત છે જ નહીં.
હમ હમ
તો મારા વિચારો જોડે જે સંમત થાય એ મારી જોડે રહે, અથવા તો મતલબ આપણે એમની જોડે અગેન તમને કહું કે ભાઈ સરખા વિચારો ધરાવતા વ્યક્તિઓ એમની જોડે આપણને ફાવે, બને, વાત કરીએ.
હમ
જે સંમત નથી થતા એ મારી જોડે વાત નથી કરતા અથવા તો મારી મારા વિચારોથી મારાથી થોડા દૂર રહે છે એમ.
એટલે પેલી અસહમતિ વાળી વાત છે કે કોઈનાથી મતભેદ હોવા અને પછી એને એક જ વસ્તુ, ભાઈ આ તો અલગ છે, ભાઈ આમ અને હા, એટલે મારે કોઈ વ્યક્તિથી મતભેદ છે એનો મતલબ એવું નથી કે મારે એને મળવાનું જ નથી.
હા હા, તમે જે કહો છો એ નરેટિવ સેટ કરવાની વાત છે. હા, એક્ઝેક્ટલી, હા, એવું તો ના જ હોઈ શકે ને.
હા.
એટલે હું તો સર્વ સ્વીકૃતિ સાથે દરેક વ્યક્તિને મળું છું અને દરેકને મતલબ વિચારોની આપલે થાય તો બની શકે હું કોઈ પણ ચર્ચાની શરૂઆત જ હું ત્યાંથી કરું છું કે ભાઈ, બની શકે હું સદંતર ખોટો જ છું, પણ હું ચર્ચા કરીશ તો મને ખબર પડશે ને કે ભાઈ, હું ખોટો હતો.
હમ
પણ હું જો એવું માનીને બેસી જઈશ કે ના, આ જ દુનિયા છે, આનાથી આગળ કંઈ છે જ નહીં, ધેન એને એનો તો કોઈ મતલબ જ નથી. એની સામે ઘણા કલાકારો એવા છે, અરે ઘણા પત્રકારો એવા છે કે જે ફક્ત ને ફક્ત સોશિયલ મીડિયા ઉપર જ એક્ટિવ છે, પણ એમનું રિયલ વર્ક છે એ ક્યાંય દેખાતું નથી.
હમ
તો ફરક તો છે જ, બહુ મોટો ફરક છે.
તો તમે બધી વાત કરો છો એક્ટિવિઝમની, જર્નલિઝમની, તમે કંઈ પત્રકારત્વ કર્યું? તમે કોઈ ફિલ્મ બનાવી?
હા,
તમે કોઈને ઇન્ફ્લુઅન્સ કર્યા? તો આ બધી વાતો કરો છો.
ઓકે. એટલે એક સારા ડ્રાઈવર બનવા માટે મારે કારની અંદર કેટલા હોર્સ પાવરનું એન્જિન છે અને એની કેટલી બનાવટ કઈ રીતે થઈ છે અને એમાં ઓઇલ કેટલું વાપરવું પડે એ બધું જાણવાની પણ જરૂર છે. રોડ ઉપર સારી રીતે એક સારા નાગરિક તરીકે ગાડી ચલાવવા માટે મને ફક્ત ટ્રાફિક રૂલ્સ જ ખબર હોવી જોઈએ. ગાડી કઈ કંપનીમાં બનેલી છે, ત્યાં સેફ્ટી એન્વાયરમેન્ટ શું હતું, એનું એન્જિન કેટલા હોર્સ પાવરનું છે, એ બધું જાણવાની મારે જરૂર નથી. ફિલ્મ બનાવવાનું કામ નથી મારું, ફિલ્મ જોવાનું કામ મારું છે. હું પ્રેક્ષક છું, જે એ લોકોને જોઈએ છે ને એ હું છું. પત્રકારત્વ કરવાનું કામ મારું નથી, પણ જર્નાલિઝમની વાત જ્યારે આવે ત્યારે એક નાગરિક તરીકે મારામાં એટલી તો કોમન સેન્સ છે કે શું થઈ રહ્યું છે અને શું લખવામાં આવી રહ્યું છે, હું એ તો નક્કી કરી જ શકું છું.
હમ હમ હમ
તો એના માટે મારે કંઈ ઇન ડેપ્થ જવાની જરૂર નથી. સરકારનું કામ સરકાર ચલાવવાનું છે, એટલે આપણે એમને સવાલો કરીએ છીએ.
હમ
તો સરકાર જો એવું કહે કે ભાઈ, એવું જ હોય તો કાલથી તમે સરકાર ચલાવો, તો પછી તો કેવી રીતે કામ ચાલશે એમ? જ્યારે આપણે કોઈ હોદ્દેદારને સવાલ પૂછીએ તો મેં આજ દિન સુધી કોઈ સરકારી હોદ્દેદારને એવું કહેતા નથી સાંભળ્યું કે ભાઈ, એવું હોય તો તમે જાઓ અમદાવાદ ચલાવો, દેશ ચલાવો, ગુજરાત ચલાવો.
પાછું આ નાયક ફિલ્મમાં જોયું હતું આપણે.
હા, એ એ ફિલ્મની જ વાત છે. લોકો ત્યાંથી જ ઇન્ફ્લુઅન્સ થાય છે ને. એટલે એ ફિલ્મના અઢી ત્રણ કલાક મજા કરીને બહાર આવીને રિયલ લાઈફમાં આવવાની જે ઘટના છે ને, એ લોકો સોશિયલ મીડિયા ઉપર આવીને ભૂલી જાય છે.
હમ
રેફરન્સ બધા એ જ લે છે લોકો. તકલીફ ત્યાં છે.
સોશિયલ મીડિયાની ભાષા, જે રીતે કમેન્ટ્સ આ તે બધી જે રિપ્લાય આવે છે, તમને ના ગમતું હોય તો પછી એક આખું ટોળું આવે ને તમારી ઉપર તૂટી પડે.
હમ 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 હા, ટાર્ગેટ થાય તો મતલબ તમને ટાર્ગેટ કરવામાં આવે.
હા, તો હા, તો એના વિશે થોડું કહો.
કોઈ સ્પેસિફિક ઘટના વિશે તમે વાત કરવા માંગો છો કે ઇન જનરલ વાત કરવા માંગો?
ઇન જનરલ વાત કરું છું ને, કોઈ ઘટના તમારા ધ્યાનમાં હોય તો કહો. ધારો કે અત્યારે કાશ્મીરને લગતો મુદ્દો છે તો એ છે, એની પહેલાં પણ ઘણી બધી ઘટનાઓ થઈ, કંઈ પણ તમે કહી શકો.
હમ એટલે તમે બે ત્રણ વખત આપણી ચર્ચામાં કાશ્મીરના મુદ્દાની વાત કરી. If you will observe my profile, તો મેં આ મુદ્દા વિશે હજી સુધી કંઈ લખ્યું નથી, બરાબર?
હમ
એ મારો અંગત પ્રશ્ન છે. મને મારા કેટલાય ખાસ મિત્રો એવું કહે છે કે ભાઈ, તું આના ઉપર કેમ નથી લખતો એમ.
હમ
મારે નથી લખવું, that doesn't mean કે હું મતલબ હું આનો વિરોધી છું અથવા તો હું આને ટેકો આપું છું આ ઘટનાને. તમને જેટલો કદાચ આ કાશ્મીર ઘટનાથી ગુસ્સો કે મતલબ અણગમો નહીં હોય ને, એનાથી દસ ગણો ગુસ્સો ને અણગમો મને છે. પણ શું મારા લખવાથી એ સાબિત થઈ જશે કે હું દેશપ્રેમી છું? શું મારા નહીં લખવાથી એ સાબિત થશે કે હું દેશદ્રોહી છું? જો તમે મને સર્ટિફિકેટ આપવાના હોય તો મારે સર્ટિફિકેટ નથી જોઈતું.
હમ
પહેલી વાત. આવી કોઈ ઘણી બધી ઘટનાઓ છે, કારણ કે સોશિયલ મીડિયા હંમેશા એવું એક પ્લેટફોર્મ રહ્યું છે, હું આ ઘણી બધી જગ્યાએ કહી ચૂક્યો છું કે જ્યાં એક અંધારો ઓરડો છે, સામેવાળી વ્યક્તિ તમને જોઈ શકે છે, તમને નથી ખબર તમે કોની જોડે લડી રહ્યા છો.
હમ હમ
ત્યાં ઘણા બધા ફેક એકાઉન્ટ્સ છે, ઘણા બધા એવા વ્યક્તિ છે કે વર્ષોથી જે તમારા રિયલ લાઈફમાં ફ્રેન્ડ્સ છે, તમે એમને મળો છો, જુઓ છો, ઓળખો છો અને તમે એમના માટે એક ચોક્કસ અભિપ્રાય બાંધી ચૂક્યા છો કે આ વ્યક્તિ તો આ આ વિચારધારાનો છે.
હમ
પણ જ્યારે આવી કોઈ ઘટના થાય છે અને એ ત્યારે કંઈક એવું લખે છે અથવા તો એવી કોઈ પોસ્ટ મૂકે છે ને, ત્યારે કકડભૂસ થઈ જાઓ છો તમે કે યાર, હું આ વ્યક્તિને આવો નહોતો ધારતો. બની શકે કે એ તમારી વિચારધારાથી મતલબ જોડે, તમારી વિચારધારાને મતલબ જોડે પણ હોય અથવા તો તમારી વિચારધારાથી વિરુદ્ધ પણ, સામે પણ હોય, તો તમે કકડભૂસ થઈ જાઓ.
સામે પણ હોય.
હું તમને એક એક એક્ઝામ્પલ આપું. તમારો ખાસ મિત્ર, મતલબ તમે સમજો કે દિવસના પાંચ કલાક જોડે વિતાવો છો, છ કલાક જોડે વિતાવો છો, તમે રેસ્ટોરન્ટમાં જમવા જાઓ છો, તમાર તમને ગમતો કલર એને શર્ટનો નથી પહેર્યો, તમે કોઈ દિવસ એને ટોક્યો છે?
હમ
નથી ટોક્યો. તમે રેસ્ટોરન્ટમાં જોડે જમવા જાઓ છો, સમજો કે તમને કોઈ વાનગી નથી ભાવતી ને જે ઓર્ડર કરે છે, તમારી દોસ્તી ઉપર એનાથી કંઈ ફરક નથી પડતો, ક્યારે ફરક નથી પડતો.
હા, એટલે એ વખત એ વખત ઝઘડીએ લીધું આવું અનેક વાર રોજ ઝઘડતા હોય.
ઝઘડી લીધું, ભાઈ શું આ બધું શું મંગાવે છે કે આ ઘાસપૂસ તું શું ખાય છે?
હમ
તમે નોનવેજ ખાઓ છો, હું વેજ ખાઉં છું. તમે મને એમ કહો છો કે ભાઈ આ ઘાસપૂસ શું ખાય છે, પણ તમારી દોસ્તી ઉપર ક્યારે ફરક પડ્યો?
હમ
નથી પડ્યો. બટ ધર્મ અને પોલિટિક્સ બે એવી વાતો છે કે જેમાં જો હું તમારાથી વિરુદ્ધ વિચારધારાનો હોઈશ ને, તો ક્યારેક ને ક્યારેક આગળ જઈને તકલીફ થશે.
અને એ વસ્તુ અત્યારે હવે ઊભી થઈ રહી છે એવું લાગે છે મને. બાકી વર્ષોથી બધા સાથે છે જ ને રહ્યા જ છે.
એક્ઝેક્ટલી.
હજુ એમાં કંઈ એવા લોકો પણ અમે જોયા, અને આ બધું આપણે શહેરની વચ્ચે આ બધું વધારે અનુભવીએ છીએ.
હા
જ્યારે અમે હમણાં જ ગીરની મુલાકાતે હતા તો ત્યાં જોયું, ત્યાં જઈને જોયું તો આપણને એમ જ લાગે કે અહીંયા તો એકદમ સુલે જ છે.
જી. ત્યાં કસબાના કસબા જે છે કે આખા ને આખા અલગ, હા,
જે અહીંયા હા સાથે મળીને જ બધા રહે છે. અહીંયા એક આખું માહોલ એવો ઊભો કરવામાં આવ્યો છે અને એમાં સોશિયલ મીડિયાએ જોરદાર ધક્કો માર્યો છે.
માહોલ ઉભો, ધક્કો, લોકોને ત્યાં ફ્રીડમ મળી ગઈ છે એકચ્યુઅલી.
હા
તેમ છાકટા થઈને ફરવા જેવી વાત છે ને, જે આપણે ગુજરાતીમાં કે છાકટા થઈને તમે કંઈ પણ કરી શકો.
હમ
સોશિયલ મીડિયા એક એવી જગ્યા બની ગઈ છે અથવા તો લોકો એને બનાવી દીધી છે, જેને કરવું છે કે ત્યાં તમે છાકટા થઈને કંઈ પણ લખી શકો છો ખુલ્લેઆમ, કારણ કે ત્યાં કોઈ રેગ્યુલેટરી ઓથોરિટી નથી કે ના, તમે આ ના લખી શકો, તમે આ ના કરી શકો, રાઈટ?
હમ હમ
તો તમારા વિચારોને ખુલીને દુનિયા સામે લાવવા માટે તમને એક પ્લેટફોર્મ મળ્યું છે. પણ છેલ્લે એક ફિલ્ટર તો છે જ, જે તમે છો.
અ, સામાન્ય બુદ્ધિજીવી તરીકે અથવા તો એક નાગરિક તરીકે તમારે નક્કી કરવાનું છે કે એ ફિલ્ટર, છેલ્લું ફિલ્ટર તમે છો કે હું આ લખીશ તો એનું ઇન્ટરપ્રિટેશન કઈ રીતે થશે, જે લોકો કદાચ નથી કરતા.
હમ મીમને લઈને હંમેશા ચર્ચા થતી હોય છે, તો એના પર તમે શું કહેશો?
હા, મીમ મારો તો બહુ જ અ, પસંદીદા વિષય છે. બહુ જ ઓછા શબ્દોમાં અથવા તો એ સમજો ને કે એક જ લાઇનમાં અથવા એક જ શબ્દમાં મારી જે અ, વાત છે ને એ હું મૂકી શકું છું. હું ઘણા બધા મીમ્સ બનાવું છું સાંપ્રત ઘટનાઓ ઉપર. મીમ ઓફેન્સિવ હોઈ શકે છે, પણ મીમનો અ, ઉપયોગ એટલા માટે કરવામાં આવે છે કે તમારી વાત શબ્દશઃ, લાગણી સહ સામેવાળી વ્યક્તિ સુધી પહોંચે. જો અ, હાસ્યના છે ને ઘણા બધા પ્રકાર હોય છે. હું અ, ઘણી હું પ્રેક્ટિસ કરું છું હ્યુમર, એટલે કહું કે ભારતની અંદર કટાક્ષ અને વિટ એ બંનેને ઓફેન્સિવ ગણવામાં આવે છે. એટલે કટાક્ષ બહુ પચતો નથી લોકોને. શાહબુદ્દીન રાઠોડ કહે છે કે ભારત ભારતની અંદર હાસ્ય બહુ ઓછું ખેડાયું છે. મતલબ આમ આમ જોવા જાવ તો ખેડાયું જ નથી, કારણ કે અહીંયા સ્થૂળ હાસ્ય છે ને એ વધારે ચાલે. જે કાકા કાકીના જોક્સ જે હતા, આપણે નાના હતા, ભણતા હતા, બધાને ખબર પડે, બધા હશે. પણ હાસ્યનો મુદ્દો જ અ, સાચો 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 જેનો અર્ક હોય ને એ કટાક્ષ છે. કટાક્ષ દ્વારા ઉપસ- ઉત્પન્ન થયેલું હાસ્ય હંમેશા સામેવાળી વ્યક્તિ સુધી મેસેજ વ્યક્તિ સુધી મેસેજ સાથે પહોંચે છે. ગાંધીજી કહેતા કે ગંભીરતા વગરનું હાસ્ય અને હાસ્ય વગરની ગંભીરતા બંને નકામા. તમે ફક્ત ગંભીર થઈને જ કોઈ વાત કહેશો તો પણ એ અ, જ્યાં પહોંચાડવાની છે ત્યાં પહોંચતી નથી, અને બધું જ હસતા હસતા અથવા તો હાસ્યની ભાષામાં કહેશો ને તો પણ પ્રોપર મેસેજ પહોંચતો નથી. તો આ બધાની વચ્ચે કટાક્ષ જ એક એવી વાત છે કે જેના દ્વારા તમે બહુ જ હલકી ફુલકી રીતે તમારે જે મેસેજ પહોંચાડવાનો છે પહોંચાડી શકો છો. તો એ પહોંચાડવા માટે મને જે મીમ જે છે ને એ બહુ પ્રોપર મીડિયમ લાગે છે અને હું એનું ભરપૂર પ્રેક્ટિસ કરું છું મીમ્સની. હવે અ, એ હું છોડી દઉં છું મારા મિત્રો ઉપર, જે જોવે છે એના ઉપર, જે એને કન્ઝ્યુમ કરે છે એના ઉપર, કે ભાઈ અમને કેવું લાગે છે. પણ મને આજ દિન સુધી એવો કોઈ કડવો અનુભવ થયો નથી. કોઈએ મને આવીને કંઈ કહ્યું નથી કે ભાઈ આ ખોટું છે અથવા આ ના કરવું જોઈએ.
બરાબર. પણ બીજી વસ્તુ અહીંયા એક એ એ પણ આવે છે કે જે જાણીતા ચહેરા હોય કે કંઈ લખતા હોય તો એને તમે નીચે કંઈ સવાલ પૂછો તો સવાલનો જવાબ એમનાથી મળે કે ના મળે, એમના સમર્થકો, એમના Followers તમારી ઉપર તૂટી પડે.
હમ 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 એમના followers, yes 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 yes. એમાં બે વસ્તુ છે સાગરભાઈ, કે એક તો અ, ભાષા મર્યાદા. હું અંગત રીતે એવું માનું છું કે કોઈ પણ પ્લેટફોર્મ પર ભાષા મ- તમારો મુદ્દો કોઈ પણ પ્રકારનો હોય, બટ સ્ટ્રોંગલી રાખવા માટે ભાષા મર્યાદા બહુ જ જરૂરી છે. અ, ઘણી વખત લોકો ભાષા મર્યાદા ચૂકી જાય છે અને પછી અ, જે આ વાતનો મુદ્દો બદલાઈ જાય છે, એ એના લીધે આ બધું થાય છે. અને જો તમને ખ્યાલ છે કે તમે સાચા મુદ્દા ઉપર સવાલ પૂછી રહ્યા છો તો તમારો મુદ્દો સાચો છે, તો આ તમે જે કીધું ને એના ફોલોઅર્સ વાળી ઘટના એ થતી નથી. તમે જો કોઈને ટાર્ગેટ કરતા હશો ને તો ડેફિનેટલી કમેન્ટ બોક્સમાં તમને કોઈ ટાર્ગેટ કરશે.
કારણ કે એન્ડ ઓફ the day તમે પણ એક બુદ્ધિજીવી છો ને હું પણ એક બુદ્ધિજીવી છું. તમને અંદરથી તો ખબર છે કે શું સાચું છે ને શું ખોટું છે. મને પણ ખબર છે શું સાચું છે ને શું ખોટું છે. મારી જેટલી પણ એક્ટિવિટીઝ સોશિયલ મીડિયા ઉપર છે, બહુ જ બ્લન્ટલી હું મારા વિચારો રાખતો હોઉં છું. આ ફીડબેક મને મળે છે, હું જાતે કહું છું એવું નથી. મને આજ દિન સુધી કોઈએ ક્યારે આવીને મતલબ બાયો ચડાવવાવાળી જે વાત છે ને કે ચાલ આજે તને જોઈ લો, એવી વાત થઈ નથી. કારણ કે હું જે વિષય, જે મુદ્દા ઉપર લખું છું, તો જે મુદ્દા ઉપર મારું મારું પોઈન્ટ મૂકું છું, મને પણ ખબર છે અને સામેવાળી વ્યક્તિને પણ ખબર છે કે એન્ડ ઓફ the day આ આમાં સત્ય છે, આમાં તથ્ય છે. તો પછી જે પેલી ટાર્ગેટ વાળા કરવાવાળી વાત છે ને, એ એટલી બધી અસર નથી કરતી. હા, તમે ટાર્ગેટ થઈ શકો છો ક્યારેક ક્યારેક, પણ એ બહુ જૂજ ઘટનાઓમાં થાય છે એવું.
ઘણા બધા મુદ્દા એવા હોય છે કે જે સોશિયલ મીડિયામાં એની ચર્ચા ચાલતી હોય અને ખ્યાલ હોય કે ભાઈ ના, આ ખોટું જ છે, પણ તમે મારા મિત્ર છો એટલે મારે તમને એમાં તમને સપોર્ટ જ કરવાનો છે.
હમ હા, યસ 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 યસ
તો આવું ઘણી બધી વાર બનતું હોય છે, એને લઈને તમારા શું વિચાર?
મારી જોડે હજી સુધી એવું નથી બન્યું, by the grace of God. કોઈએ મને ક્યારેય દબાણ નથી કર્યું અથવા તો વાત પણ નથી કરી કે ભાઈ મને આમાં જરા સપોર્ટ આપજો અથવા તો મારા વિશે લખજો. ઇવન તમે આજે ફિલ્મ પ્રીમિયરની વાત કરો છો, એ ફિલ્મ પ્રીમિયરમાં પણ મને કોઈએ, આટલા બધા પ્રીમિયર એટેન્ડ કર્યા છે, પણ કોઈએ કીધું નથી કે તમે આ જરા બે શબ્દો સારા લખજો.
એટલે હું તો એમાં એવું લાગ મને એવું લાગે છે કે કોઈ બહુ જ અંગત હોય અને લાગ્યું હોય પ્રીમિયરમાં પણ તો તો જ કહેતા હશે કે ભાઈ થોડું લખવા જેવું લાગે લખજે, પણ શું લખવું એ તો.
હા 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 હા
પણ આમાં ઘણીવાર એવું થાય કે છે ને ભાવાઈ જાતે જ મારે જ તમારી કરી દેવાની અમે એમ કે પછી કે તો તને તમે મને આમ સારી રીતે બોલાવો.
હા યસ યસ. તમે એક ફોટોગ્રાફ જોયો હોય, પેલી ભેંસ હોય ને એની ઉપર કાબર કે પક્ષીઓ બેઠા હોય છે, બરાબર?
હા હા,
એટલે જે એ ભેંસ ઉપરથી એ એ કાબ એમનો જીવડા ખાય, બરાબર?
જીવડાવે. હા હા, ઉપરથી એને તો રાહત છે.
એમાં ભેંસને બહુ ફરક નથી પડતો, બરાબર? તો એને રાહત છે ભેંસને પણ. એટલે એ અંગ્રેજીમાં એને વિન વિન સિચ્યુએશન કહેવાય, બરાબર?
હમ
તમને પણ કોઈ ગેરફાયદો નથી ને મને પણ કોઈ ગેરફાયદો નથી. એટલે આ બધી ઘટનાઓ એ પ્લેટફોર્મ પર ચાલે છે. લોજિક એ છે કે જો હું તમારા ખોટા તો ખોટા વખાણ પણ કરું છું, તો ભાઈ સ્વમાનવાળા સાગરભાઈના વખાણ કર્યા છે મેં, એ એવી રીતે પુરવાર થાય છે કે સાગરભાઈ મારા અંગત છે અને હું સાગરભાઈનો અંગત છું.
હમ હમ
કાલે ઉઠીને હું એક પોસ્ટ મૂકીશ કે ભાઈ અમને સ્વમાનમાં બહુ મજા આવે, એક સેલ્ફી લઈને હું આજે મૂકીશ આજે સાંજે અથવા કાલે સવારે.
હમ. પણ અમારો તો નિયમ જ છે, જે આવે ને મળવા એમને ફરજિયાત ફોટો મૂકવો પડે, એટલે અમે તો મુકાય.
હા હા, એ પણ પણ હું એની અંદર મતલબ ચાસણી ભેળવીને બધું લખીશ તો તમારો તો ફાયદો છે જ સ્વમાનને, પણ મારા જે ઓળખીતા મિત્રો છે એમાં એવું પ્રસ્થાપિત થશે કે ભાઈ સ્વમાન ચેનલના સાગરભાઈ જોડે ભૂષણભાઈને અંગત બેઠક થાય છે એમ.
હમ. આપણે તો પણ ટ્રાફિક સિગ્નલે મળ્યા હતા, ખબર છે?
આપણે ટ્રાફિક સિગ્નલે મળ્યા હતા, એ વીડિયો બહુ વાયરલ થયો હતો.
હું માઇક લઈને ફરતો હતો, હું માઇક લઈને ફરતો હતો, એટલે એવા અંગત નથી, અમારા ટ્રાફિક સિગ્નલ વાળા જ સંબંધ છે આમ તો.
Yes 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 yes
આ તો પહેલી વાર આ રીતે બેઠા છે, બાકી અમે પ્રીમિયરમાં ક્યાંક મળી ગયા છે અને ખાસા ટાઈમથી તો હવે ગયો પણ નથી.
yes
કોઈ બોલાવશે તો વિચારીશું, જઈશું, બરાબર છે, અને કોમેન્ટો કરતા રહીશું.
હા, એટલે ઓનેસ્ટલી સ્પીકિંગ ઘણા લોકો એવોઇડ કરતા હોય છે, પણ હું તો એવું માનું છું કે એ દૂર રહે તો જ સારા એમ, કારણ કે આપણે એને ખુશ તો રાખી શકવાના નથી. હું પીઝા બર્ગર તો છું નહીં કે બધાને ગમું, બરાબર? અને મારે એવું બનવું પણ નથી. તો જેટલા લોકો આ આ સ્વભાવથી અથવા તો મારા આ બાહ્ય દેખાવથી દૂર રહે છે, જે નજીક આવે છે ને એ બહુ જ સારા મિત્રો છે.
હમ
આપણે આપણે બહુ જૂના મિત્રો છે ને આપણે પણ પણ આપણે આટલી બધી લાંબી ચર્ચા જ પહેલી વખત કરી છે, મળ્યા જ પહેલી વખત, પણ આપણા સંબંધોમાં ક્યારે એવું નથી થયું કે આ આ પેલું ખોટું થયું તો આ ના કરવું જોઈએ, તો એવી કોઈ સલાહ મશવરાની તો ક્યારે વાત જ નથી આવી.
હમ પહેલી વાર કરી, વાત જ નથી થઈ.
પણ સ્ટીલ આપણી વેવલેન્થ મેચ કરે છે, કારણ કે મુદ્દો એ જ છે કે તમને પણ ખબર છે અને મને પણ ખબર છે કે સત્ય શું છે.
હમ હમ
એટલે સત્ય સત્ય હોય ભાઈ, જો તમારું સત્ય, મારું સત્ય અને સત્ય એવું ના હોય, સત્ય સત્ય હોય.
એવું બધું નહીં હોતું, સત્ય સત્ય હોય. હમ
હવે તમે સ્વીકારો કે ના સ્વીકારો, આટલી વાત છે.
Thank you very much, તમે અમારી સાથે વાત કરીને. સત્ય લોકો સ્વીકારશે અને લોકો સત્ય કમેન્ટ કરશે. તો આ જ પ્રકારના વિડીયો તમે જોતા રહેજો Svaman પર.
સત્ય કમેન્ટ કરશે.
બીજા એક આવા જ મહેમાનને લઈને આવતા રહીશું. તો જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા.